હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ દેશી આયુર્વેદિક ramban churn બનાવીશું. આ ચૂર્ણ શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તે શરીરને ઘણા રોગોથી દૂર રાખશે અને સાથે સાથે વજન ઘટાડવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. તો આ ચૂર્ણ બનાવવાની રીતની સાથે સાથે તેના ફાયદાઓ અને તેનું સેવન કઈ રીતે કરવું તે પણ જાણીશું. તો ચાલો આ ચૂર્ણ બનાવવાની શરૂઆત કરીએ. આયુર્વેદિક દેશી ramban churn બનાવવા માટે સૌથી પહેલાં તેની બધી જ વસ્તુઓ લઈ લેશું, જેમાં સૌથી પહેલાં અહીંયા kalijiri લીધેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ kalijiri જીરા કરતાં ઘણી અલગ હોય છે. ત્યાર પછી આખી methi લીધેલી છે. આ methi શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. અને ત્યાર પછી તેની સાથે જ ajma લીધેલા છે. અજમાનો આપણે રસોડામાં મસાલા તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે તે કેટલી માત્રામાં લેવું અને તેનો પાવડર કઈ રીતે બનાવવું તે આપણે જોઈશું. તો હવે એક કડાઈમાં પચાસ ગ્રામ kalijiri લઈ તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા ગરમ કરીશું. અહીંયા કાળી જીરીને શેકવાની નથી, તેને થોડી થોડી ગરમ જ કરવાની છે. કાળી જીરીમાં calcium, potassium, manganese, iron, vitamin A અને સિલેનિયમ જેવા તત્વો જોવા મળે છે, જે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. આ કાળી જીરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા એકથી દોઢ મિનિટ જેવું ગરમ કર્યા પછી હવે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે kalijiri ગરમ થઈ ગઈ છે. તો આ કાળી જીરીને આટલી જ ગરમ કરવાની છે, તેને વધારે ગરમ નથી કરવાની. આ રીતે થોડું ગરમ કરવાથી કાળી જીરીમાં થોડું ઘણું મોઇશ્ચર હોય તો તે નીકળી જાય અને તેનો પાવડર સરળતાથી થઈ શકે. તો હવે તેને એક ડીશમાં કાઢી લઈશું અને ત્યાર પછી સો ગ્રામ ajma લઈ તેને પણ ગેસની સ્લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ જેવું સતત ચમચા વડે હલાવતા હલાવતા ગરમ કરીશું. ajma શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે, એ તો બધાને ખબર જ હશે, કેમ કે આ અજમાનો આપણે રસોડામાં મસાલા તરીકે ઉપયોગ કરતા જ હોઈએ છીએ. પણ શું તમને ખબર છે કે આ ajma vitamin A, vitamin C, fibre, iron, calcium અને આયર્નથી ભરપૂર હોય છે અને એ સિવાય તેમાં એન્ટિસેપ્ટિક અને એન્ટીમાઇક્રોબિયલ ગુણો પણ રહેલા હોય છે.
હવે તમે અહીંયા જોઈ શકો છો કે ajma પણ સરસ ગરમ થઈ ગયા છે, તો તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અને ત્યાર પછી અહીંયા મેં અઢીસો ગ્રામ methi લીધી છે, તો આ મેથીને પણ કડાઈમાં ઉમેરીને તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા મેથીને ખાલી ગરમ જ નથી કરવાની, પણ તેને થોડી વાર માટે શેકવાની છે. અત્યારે આ મેથીને હું કોરે કોરી જ શેકું છું, પણ જો શક્ય હોય તો મેથીમાં એકથી દોઢ ચમચી જેટલું એરંડિયું મિક્સ કરીને પછી તેને શેકવી. આ રીતે એરંડિયું મિક્સ કરીને મેથીને શેકવાથી તે વધારે ફાયદાકારક બનશે. હવે આ methi વિશે આપણે જાણીએ તો તેમાં iron, calcium, magnesium, sodium, zinc, phosphorus, vitamin C અને ફાઇબર પુષ્કળ માત્રામાં હોય છે, એટલે આ methi પણ શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. મેથીના દાણા થોડા મોટા હોવાથી તેને ગરમ થવામાં અને શેકાવામાં થોડો વધારે સમય લાગે છે, તો બેથી અઢી મિનિટ જેવું મેથીને શેક્યા પછી હવે તેની મસ્ત સુગંધ આવવા લાગી છે, તો તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે ajma, kalijiri અને methi બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે અથવા તો ગરમ થઈ ગઈ છે, તો હવે તેને ઠંડી થવા દેશું. આ બધી જ વસ્તુ ઠંડી થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારા વિડીયોઝ હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી Hindi recipe channel H N S કિચનને visit કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા જોઈ શકાય છે કે methi, ajma અને kalijiri સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી તેનો પાવડર તૈયાર કરીશું. તો તેના માટે તેને મિક્સી જારમાં લઈ તેને પીસીને તેનો પાવડર તૈયાર કરીશું. પણ જો તમને એવું લાગે કે એક વખતમાં બધી જ વસ્તુ સરસથી પીસાઈને તેનો પાવડર તૈયાર નથી થતો, તો તેને અડધી અડધી કરીને બે વખત પીસીને પાવડર તૈયાર કરવો, જેથી તેનો પાવડર સરસથી તૈયાર થાય. Methi, kalijiri અને અજમાને પીસ્યા પછી તેનો પાવડર તૈયાર થઈ ગયો છે, એટલે કે આપણું આ દેશી ramban churn તૈયાર છે. હવે મેં તમને આગળ methi, ajma અને કાળીજીરીના ફાયદા કહ્યા તે જાણીને જ તમને ખબર પડી ગઈ હશે કે તે ત્રણેય વસ્તુના અલગ અલગ એટલા ફાયદા છે, તો તે ત્રણેય સાથે મળીને શરીર માટે કેટલું ફાયદેમંદ હશે. તો હવે હું તમને આ દેશી રામબાણ ચૂર્ણના ફાયદા કહું તો તે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. આ ચૂર્ણનું સવારે અથવા તો સવાર સાંજ રેગ્યુલર જમ્યાના એક કલાક પછી અડધાથી એક ચમચી જેટલું ગરમ પાણી સાથે સેવન કરવામાં આવે તો તે શરીરમાં મેટાબોલિઝમ રેટ વધારે છે અને તેમાં ફાઇબરની માત્રા પુષ્કળ હોય છે, જેથી તે પાચન સારું બનાવશે, જેથી તમારું પેટ સાફ રહેશે અને તે વજન ઘટાડવામાં પણ ફાયદેમંદ છે. અને તેની સાથે સાથે જ તે હાડકાને સંબંધિત રોગોમાં પણ ખૂબ જ ફાયદેમંદ છે, એટલે કે તે હાડકાને મજબૂત બનાવે છે. અને ત્યાર પછી તે બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરે છે, તેથી ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. અને તે લોહીને શુદ્ધ કરવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે, એટલે કે તે શરીરનું ડિટોક્સિફિકેશન કરે છે, જેના લીધે તમારી ત્વચા ખૂબ જ સારી બને છે. જો ત્વચામાં રિંકલ્સ હશે તો તે પણ ઓછા થઈ જશે અને તે આંખ, વાળ માટે પણ ખૂબ જ ફાયદેમંદ છે. અને એ સિવાય હૃદયની કાર્યક્ષમતા પણ વધારે છે. તો હવે તમને ખબર પડી જ ગઈ હશે કે આ ચૂર્ણ શરીર માટે કેટલું ફાયદેમંદ છે. તો આ ચૂર્ણ તમે પણ જરૂરથી બનાવજો અને તેનું માપ હું ફરીથી કહી દઉં તો તેના માટે અઢીસો ગ્રામ આખી methi, સો ગ્રામ ajma અને પચાસ ગ્રામ kalijiri લીધી છે. અને આ ચૂર્ણનું સેવન કઈ રીતે કરવું તો સવારે અથવા તો સવાર સાંજ જમ્યાના એક કલાક પછી અડધી અથવા તો એક ચમચી જેટલું ચૂર્ણ લઈ તેને નવ સેકા ગરમ પાણી સાથે પીવું અને આ ચૂર્ણ પીધાના કલાકથી દોઢ કલાક સુધી કંઈ પણ જમવાનું નથી. જો તમે આ ચૂર્ણનું રેગ્યુલર સેવન કરશો તો તમારા શરીરમાં પંદરથી વીસ દિવસમાં જ તેના ફાયદા જોવા મળશે. તો તમે પણ આ ચૂર્ણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.